જોયું? આને કહેવાય સેવા અને આને કહેવાય ધર્મનો રસ્તો. આ બાળકો છે એ ભગવાનનું સ્વરૂપ છે. કેટલા બાળકો જમે, મેં તમને વિડીયો બતાવ્યો. આનું નામ ધર્મ કહેવાય, આનું નામ દાન કહેવાય, આનું નામ પુણ્ય કહેવાય. આ સેવા કરવાની આ કહેવાય. અને ખવડાવવું, ધર્મ કરવો એ બહુ મોટી વાત છે. દેવું હેલું છે, પણ રાંધવું, જમવું, કરવું, જમાડવું બહુ અઘરી વાત છે. એ આ વસ્તુ થાય. આ જે બાળકો છે ને એ ભગવાનનું સ્વરૂપ છે, એ અહીંયા જમે છે. અને ઘણી જગ્યાએ એવી પણ મેં જોયેલી છે કે મારું હોય એ મારા બાપનું, હું મારું હોય એ મારા બાપનું અને તમારું જે હોય એમાં ભાગ. આવી જગ્યાએ અમુક ઠેકાણે મેં જોયેલ છે, આપણે નામ નથી દેવાનું, પણ આ જગ્યા એવી નથી. આ જગ્યા એક એવી છે કે ખવડાવવું અને એ પછી આપણે પ્રસાદી લેવાની. આ ખવડાવીને ખાવાવાળી જગ્યા છે. તો કોઈને પણ આ કામ હજી ચાલુ છે, હું તમને બતાવું. ત્યાં વંડાનું કામ ચાલુ છે. આ બેનો જે સત્સંગ કરે છે અને એની જે અનુદાન આવે છે એમાં એક પણ રૂપિયો કોઈને ખાવામાં આવતો નથી. બધો પૈસો ગ્રાન્ટ ભેગી કરીને આ મંદિરનું કામ કરવામાં આવે છે. અને પૂજારી બાપુ છે એને એક રૂપિયો લેતા નથી અને પ્રેમથી અને ધર્મની રીતે જે હરખેથી દેતા હોય તો લેતા હોય તો ભલે, બાકી માગવામાં આવતું નથી. તો કોઈ પણ દાતા હોય અને કોઈને દેવાની ઈચ્છા હોય તો હજી આ વંડાનું કામ ચાલુ છે, તમને બતાવું હું. વંડાનું કામ ચાલુ છે. કોઈને પણ દેવાની ઈચ્છા દાતા હોય તો આ દેવાની જગ્યા છે અને દેવાની લાયક છે. તો આ જગ્યા ઉપર કોઈ પણ દાન, કોઈ પણ દાતાર હોય તો દઈ શકે છે. ફૂલને ને ફૂલની પાકડી દેવું હોય એને પણ આ દેવાની જગ્યા છે દીધા જેવી. જય વચ્છરાજ, જય સીતારામ, જય માતાજી.